શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કોટી રુદ્ર સંહિતાનો અધ્યાય નવમો, જેમાં ચાંડલાની સતગતિ, જે આપણે અધ્યાય 8માં સાંભળ્યું કે મહાબલ જે શિવલિંગ છે તેની સિવા શિવની પૂજા અર્ચનાથી ચાંડલીની સદગતિ થઈ હતી, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. શ્રવણ માત્રથી ધર્મ, અર્થ, કામ તથા મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો ઋષિઓ બોલ્યા, હે સુત, હે મહાભાગ્યશાળી સુત, તમે શિવભક્તોમાં અત્યંત ઉત્તમ છો, તેથી ધન્ય છો. હે પ્રભુ, એ ચાંડલાણી તમે કઈ કહી તેની કથા તમે અમને કહો. સુત બોલ્યા, હે બ્રાહ્મણો, તમે પરમ અદ્ભુત એ કથા સદભક્તિથી સાંભળો. એ કથા શિવના પ્રભાવથી મિશ્ર છે અને સાંભળનારાઓની ભક્તિને વધારનારી છે. એ ચાંડાલી પૂર્વજન્મમાં સોમિની નામે બ્રહ્મકન્યા હતી. તે ચંદ્ર જેવા મુખવાળી તથા સર્વ લક્ષણોથી મુક્ત હતી. પરંતુ તે બ્રાહ્મણો, એ સોમિની કન્યા સમય થતાં જુવાન થઈ એટલે એના પિતાએ વિધિપૂર્વક કોઈ બ્રાહ્મણ પુત્રને પરણાવી દીધી. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, શુભ વ્રતવાળી અને નવા યૌવનથી શોભતી એ સોમિની પતિ પામ્યા પછી કેટલાક કાળ તેની સાથે રમી આનંદ કરવા લાગી. પછી હે બ્રાહ્મણો, એ સોમિનીનો પતિ બ્રાહ્મણ જુવાની છતાં સમયમાં યોગથી મોટા રોગથી પીડાવા લાગ્યો અને છેવટે મરણ પામ્યો. એમ પતિ મરણ પામ્યો એટલે તે સ્ત્રી દુઃખી થઈ ગઈ. તેની બુદ્ધિ અત્યંત ખેદ પામી. છતાં કેટલાક કાળ સુધી તો એ શુભ આચરણવાળી અને ઉત્તમ ચારિત્રવાળી ઘરમાં રહી, પરંતુ પાછળથી એ વિધવા થતી છતાં તેનું હૃદય કામદેવથી ઘેરાઈ ગયું અને ખાસ જુવાન અવસ્થાને લીધે તે વ્યાભિચારી બની ગઈ. તેણીએ એકલુંપણું દુષ્ટ કર્મ જાણી તેના કુટુંબીઓ એકડા થયા અને તેઓએ ચોટલો પકડી દૂર લઈ જઈ તેને ત્યજી દીધી. તેવામાં કોઈ શત્રુ તેણે પોતાની ઈચ્છા પ્રમાણે વનમાં ભમતી જોઈ પોતાને ઘેર લઈ જઈ તેને પોતાની સ્ત્રી બનાવી. પછી તો તે માંસાહારી બની કાયમ દારૂ પીવા લાગી અને મૈથુન ઉપર પ્રીતિવાળી તેણીએ એ શત્રુથી પુત્ર ઉત્પન્ન કર્યો. કોઈ વેળા તેનો પતિ ક્યાંય ગયો હશે ત્યારે એ વ્યાભિચારી સેમિનીએ દારૂ પીને માંસાહારી કરવાની ઈચ્છા કરી. તે પછી બહાર વાડામાં જ્યાં બકરા બાંધ્યા હતા ત્યાં રાત્રિમાં ગઢ અંધકારમાં તલવાર લઈને ગઈ. માંસ ઉપર પ્રીતિવાળી એ અતિ દુર્ભગી સ્ત્રીએ દારૂના કેફમાં આવેશમાં હોય અને કંઈ વિચાર્યા કર્યા વિના બરાડા પાડવા એક ગાયના વાછરડાને મારી નાખ્યો. મારી નાખેલા તે વાછરડાએ સ્ત્રીને ઘરમાં આણ્યો, પણ તેણે ગાયનો વાછરડો જાણી તે ભયભીત બની અને કોઈ પુણ્યકર્મના ઉદયના લીધે શિવ શિવ એમ બોલી ઉઠી. તેણે બે ઘડી શિવનું ધ્યાન ધર્યું અને પછી માંસ ખાવામાં લાલચુ એ સ્ત્રીએ તે જ ગાયના વાછરડાને કાપી ઈચ્છિત આહાર કર્યો. હે બ્રાહ્મણો, એમ ઘણો કાળ ગયો એટલે તે સેમિની કાળને વશ થઈને મરી યમલોકમાં ગઈ. યમરાજે પણ તેના ધર્મ તથા પૂર્વના કર્મ, તપસ્યા અને તે પછી નર્કવાસમાંથી દૂર કરી ચાંડાલ જાતિની બનાવી. એ યમલોકમાં ભ્રષ્ટ થઈ તે ચાંડાલીના ગર્ભમાં આવી અને અતિશય હોલવાઈ ગયેલા કોયલા જેવી કાળી હોઈ અને જન્માંધ જન્મી. એ રીતે જન્માંધ થયેલી તે ચાંડલાની માતા પિતા બાળપણમાં જ મરણ પામ્યા. ઉપરાંત કોઢનો રોગથી તે પીડાવા લાગી. તેથી એ દુષ્ટાએ કોઈ પણ પુરુષ પરણ્યો નહીં. તે આંધળી ચાંડાલણી જ્યારે ભૂખથી પીડાતી હતી ત્યારે હાથમાં લાકડી લઈ ઘેર ઘેર ભમતી. એણે ચાંડલાનું એઠું ખાઈ જઠરાગ્નિની તૃપ્તિ કરી. એમ મહાકષ્ટે તેણે પોતાની ઘણી ઉંમર ગાળી અને તેના બધા અંગો ઘટપણથી જ્યારે ઘેરાઈ ગયા ત્યારે તે અતિશય દુઃખી પામી. પછી કોઈ વેળા જ્યારે શિવરાત્રિ આવવાની હતી ત્યારે એ ગોકર્ણ તીર્થમાં જવા મુસાફર મહાજનોને તેણે જણાવ્યું. પછી એ ચાંડાલણી પણ વસ્ત્ર તથા ભોજનની ઈચ્છાથી ધીમે ધીમે એ મહાજનો પાસે માગવા ગઈ. ત્યાં ગયા પછી ચાંડાલણી મહાજનો પાસે માંગણી લાવી અને દીનવાણી બોલતી ખોબો ધરીને જ્યાં ત્યાં ભમવા લાગી. એમ માગણી કરતી એ ચાંડાલીના પહોળો કરેલા ખોળામાં અતિશય પવિત્ર કોઈ મુસાફરે બીલીની માંજર નાખી. ખોળામાં પડેલી તે માંજરને જોઈ વારંવાર વિચાર કર્યા પછી આ તો ખાઈ શકાય તેવી વસ્તુ નથી એમ જાણી આતુર થઈ તેણે દૂર ફેંકી દીધું. એ બીલીની માંજર એમને તેના હાથથી છૂટી જઈ રાત્રિના ભાગ્યયોગે કોઈક શિવલિંગના મસ્તક પર પડી. એમ શિવરાત્રિની ચૌદસની રાત્રિએ એ ચાંડલીએ મુસાફરો પાસે વારંવાર માગ્યા કર્યું છતાં દેવયોગે તેને કંઈ પણ ખાવાનું મળ્યું ન હતું. જેથી અજાણ્યે શિવચતુર્થીના નિર્મળ વ્રત અને પરમ આનંદદાયક જાગરણ પણ તેનાથી થઈ ગયું. પછી પ્રભાતમાં એ ચાંડાલણી મોટો શોકપૂર્વક દીન બની કેવળ પોતાના સ્થાન તરફ જવા સારી રીતે ધીમે ધીમે પાછી ફરી. લાંબા ઉપવાસને લીધે તે થાકી ગઈ હતી, જેથી પગે પગે લથડિયા ખાવા લાગી અને કેટલીક જમીન ઓળંગ્યા પછી બેભાન થઈ ભોંય પર ઢળી પડી ને મરી ગઈ.
પરંતુ શંભુની કૃપાથી તે પરમપદ પામી અને શિવના ગણો ઉત્તમ વિમાનમાં તેને બેસાડી જલ્દી લઈ ગયા. એ દુષ્ટ સ્ત્રીએ પહેલાં ભૂખથી પણ શિવનું નામ ઉચ્ચાર્યું હતું. તે પુણ્યને લીધે હે બ્રાહ્મણો, મહાબળના દિવ્ય સ્થાનમાં તે પહોંચી ગઈ. ગોકર્ણ તીર્થમાં શિવને તિથિએ તેણે અજાણ્યામાં પણ ઉપવાસ કર્યો, રાત્રે જાગરણ કર્યું અને શિવના મસ્તક પર રાત્રિમાં અજાણ્યા બીલીથી પૂજન કર્યું. પોતાની ઈચ્છા ન હતી છતાં અજાણ્યે તેણીએ પુરુષ પુણ્ય કર્યું હતું. તેનું જ ફળ શ્રી મહાબલીની કૃપાથી હજી પણ તે ભોગવી રહી છે. એવા પ્રકારનું શંકર તે મહાબલી મહાબલવાન છે. તે સર્વ પાપોને તત્કાલ દૂર કરે છે અને પરમ આનંદ દેનારું છે. હે બ્રાહ્મણ, એ રીતે મહાબલ નામનો શ્રેષ્ઠ શિવલિંગનું ઉત્તમ મહાત્મ્ય મેં તમને કહ્યું છે. હવે બીજું તમે પણ અદ્ભુત મહાત્મ્ય હું તમને કહું છું, જે માત્ર સાંભળવાથી તરત જ શિવ ઉપર ભક્તિ થાય છે. આ સાથે શિવ મહાપુરાણનું ચોથું કોટિરુદ્ર સંહિતામાં ચાંડલાની સતગતિનું વર્ણન નામનો અધ્યાય નવમો સમાપ્ત થાય છે. હવે અધ્યાય 10માં, જેમાં મહાબલ શિવલિંગનું મહાત્મ્ય, જે આપણે કરવાથી તત્કાલ પુણ્યની પ્રાપ્તિ થાય છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરશું. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખવાનું નહીં ભૂલતા.